જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? આજ મારો પહેલો બ્લોગ છે. હું પહેલો બ્લોગ બનાવું છું. ભૂલ હોય તો માફ કરી દેજો બોલવામાં, પણ આજે મારો પહેલો બ્લોગ છે. આ બધી મારી વાડી છે. અમે વાડીમાં માંડવી વાવી છે અને અમે વાડીમાં જ રહીએ છીએ. આ મારું ઘર છે નાનકડું. બસ અમે વાડીમાં કામ કરીએ છીએ અને વાડીમાં રહીએ છીએ. અમારું નાનું એવું ફેમિલી છે, ગાય ભેંસ છે અને અમે વાડીમાં કામ કરીએ છીએ. જય માતાજી. અમે વાવી દીધી મહિના દિવસ પહેલાં, પણ વરસાદ કાંઈ પડ્યો નહીં. વાવાઝોડામાં વાવી હતી તો વરસાદ કાંઈ થયો નથી. હવે વરસાદની રાહ જોઈને બેઠા છે, ક્યારે વરસાદ આવે ને ક્યારે અમારી માંડવી મોટી થાય, એટલે અમે પાછા કામે ચડી જઈએ. અત્યારે તો અમે નવરા નવરા આંટા મારીએ છીએ વાડીમાં. બસ ગાય ભેંસ અને બળદનું કામ કરીએ. આ દાડમડી છે, પણ હજી ફૂલ જ આવ્યા છે હો, દાડમ નથી આવ્યા. દાડમ આવશે ને ત્યારે મોટા મોટા દાડમ થાય છે, બહુ સરસ આવે છે, લાલ લાલ ચટાકેદાર આવે છે. આ મારો ધર્મરાજ ક્યાં વહી ગયો? અહીં હાલ તો ધર્મરાજ. આ મારો ભૂરિયો છે, એ મને વિડીયો ઉતારે છે અને હું મૂકું છું. અમને એડિટિંગ બેડિટિંગ કરતા નથી આવડતું. અમે સાદા ને સિમ્પલ ગામડાના રહેવાસી, અમે એમના વિડીયા મૂકી દઈએ. ભાઈ સપોર્ટ કરજો થોડો થોડો. ભૂરિયો મારો, આ મારો ભૂરિયો છે.
મારી મમ્મીને મારી મમ્મીને બોલતા નથી આવડતું, હું બોલતા શીખવાડી દઉં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ઘંટી વાળું લાલ બટન આવી દબી દેજો એટલે મારા વિડીયો પહેલા જોવા મળશે.
તમે બધા મને કોમેન્ટમાં પૂછો છો ને બેના શું વાવેલું છે, શું રોપેલું છે. આ છે સોળા. સોળા વાવ્યા 2 મહિનાથી, પણ આવશે શ્રાવણ મહિનામાં. સોળા થાય ત્યારે હું ઉતારીશ ને ત્યારે હું તમને એનો વિડીયો બતાવીશ. આ છે અમારી ભેંસનું ઘાસ, ગાય બળદ ને ભેંસનું.